મહત્વના સમાચાર મળી રહ્યા છે. ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક આજે નહીં યોજાય. પહેલા આ બેઠક આજે સાંજે 6 વાગ્યે મળવાની હતી, પરંતુ હવે આ બેઠક નહીં યોજાય. સાંજે 6 વાગ્યે યોજાવાની હતી ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક, પરંતુ હવે આ બેઠકને મોકૂફ રાખવામાં આવી છે. ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની આજે બેઠક નહીં યોજાય. તો ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની આજે બેઠક હતી, સાંજે 6 વાગ્યે આ બેઠક હતી, પરંતુ હવે આ બેઠક નહીં યોજાય. ગુજરાતની બીજી યાદી જાહેર થવામાં વિલંબ થશે. તો ગઈકાલે મળી ચૂકી છે ભાજપની કોર કમિટીની બેઠક. સીએમ ભૂપેન્દ્ર પટેલ ખુદ દિલ્હી પહોંચ્યા હતા અને તેઓ પણ આ બેઠકમાં સામેલ થયા હતા. ત્યારે આજે સાંજે 6 વાગ્યે ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક યોજાવાની હતી અને નામો પર મંથન થવાનું હતું. જેટલી પણ બેઠકો પર ઉમેદવારોના નામ જાહેર નથી થયા તે તમામ બેઠકો પર મંથન હતું, પરંતુ હવે આજે આ બેઠક નહીં યોજાય. હવે પછીની યાદીમાં ગુજરાતની તમામ 11 બેઠકના ઉમેદવારોના નામ પર ચર્ચા હશે. પાર્લામેન્ટરી બોર્ડની બેઠક બાદ જ નામ જાહેર થશે. ગઈકાલે મળી ચૂકી છે ભાજપની કોર કમિટીની બેઠક. ગુજરાતની બીજી યાદી જાહેર કરવામાં હવે ચોક્કસથી વિલંબ થઈ શકે છે. પાર્લામેન્ટરી બોર્ડની બેઠક યોજાશે અને ત્યારબાદ જ ઉમેદવારોના નામ જાહેર થઈ શકે છે. મહત્વનું છે, પહેલી યાદીમાં ગુજરાતની 15 બેઠકના નામ જાહેર થઈ ચૂક્યા છે અને હવે 11 બેઠકના નામ બાકી છે. મનાઈ રહ્યું હતું. સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ પહોંચ્યા હતા દિલ્હી અને તેમણે પણ આ બેઠકમાં ભાગ લીધો હતો. ચર્ચા મંથન થયું હતું આ બેઠકમાં. ત્યારબાદ આજે સાંજે 6 વાગ્યે ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક હતી, પરંતુ અમુક ચોક્કસ કારણોસર આ બેઠક નથી યોજાવાની. ત્યારે હવે ચોક્કસથી ગુજરાતની બીજી યાદી જાહેર થવામાં વિલંબ થશે. હવે પછીની યાદીમાં ગુજરાતની તમામ 11 બેઠકના ઉમેદવારના નામ હશે. પાર્લામેન્ટરી બોર્ડની બેઠક યોજાશે અને ત્યારબાદ જ નામ પર આખરી મહોર વાગશે.